હેલો ગાઈસ, રાધે રાધે. આજે અમે જવાના છીએ ટીવીના શોરૂમે. એટલે હું તમને, મારા ફઈનો છોકરો છે ને, એનું ટીવી ખરાબ થઈ ગયું છે, એટલે એને હવે બીજું નવું લેવાનું છે તણ. એટલે મને કે તું આવ મારી હારો હાર અને ચોઈસ કર તું, કે તને તું એકદમ બધું સારું પસંદ કરશો. એટલે તો આજે હું એની હારે જઈશ ને ત્યારે આપણે ત્યાં જો અમે વહી આવ્યા છે હવે ટીવી જોવા. મેં કીધું હતું ને તમને લોકોને, આ મારા ફઈનો છોકરો છે. આગળ મોટા જો, આજ તો બહુ થાકી ગઈ છું બાપા. પેલા અમે છે ને ઓલું ટીવી જોવા ગયા હતા, ટીવી જોવા જવાનું કીધું હતું તો એને કાંઈ ગમ્યા નહીં ત્યાંથી. વળી પાછું એને ઓનલાઈન મગાવ્યું. પછી બહાર બધી સિરીઝો લગાડી, આવીને કપડાં ચેન્જ કર્યા મેં. અને જો આ બધું બનાવવાનું હતું મારે દિવાળીનું. હું જે બનાવતી હતી ને એ તમને ન દેખાડી હગી, પણ હવે બની ગયું ને ત્યારે, કારણ કે એટલું બહુ જ હું થાકી ગઈ હતી. જો આ પૂરી મેં બનાવી, ખાટલી પૂરી કહેવાય આને. કેવી બનીને કહેજો મને, ખાટલી પૂરી બનાવી મેં. અને આ ગાંઠિયા અમે હાથે જ કર્યા, બધી વસ્તુ હાથે જ કરી. શક્કરપારા, ચેવડો અને આ ઘૂઘરા. આ બધા ઘૂઘરા મેં હાથે જ બનાવ્યા. જો થોડાક મોટા મોટા બનાવ્યા છે. પેટ ભરીને ખાઈ શકે કે નહીં? બધી આજે છે ને મારા હસબન્ડ આવ્યા હતા, એવા બધું લગાડ્યું. અત્યારે બહાર વૈયા ગયા છે. જો બધી કર સીધી છું અહીંયા, બધી કોર લગાડી દીધી છે, હે ને? ચાલો, જો હવે અહીંથી આજ તો બહુ થાકી ગઈ છું એવી ને. હવે આજે છે ને અહીંથી વિડીયાનો એન્ડ કરવાનો છે અને કેવો લાગ્યો એ મને કોમેન્ટમાં જરૂરમાં જરૂર લખીને મને મોકલજો, બરોબર? લાઈક કરો, શેર કરો ને ટ્રાય કરો.
શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાય.